વિધુતસહાયક ભરતીમાં GETCOના અધિકારીઓ દ્વારા ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓ સાથે અન્યાય, 60% પાસ થયા છતાં પણ 600 ઉપરાંત વિદ્યાર્થીઓ આજે ધરણા ઉપર. GETCO દ્વારા લેવામાં આવેલી વિદ્યુત સહાયકની પરીક્ષા 60% માર્ક સાથે પાસ થયા છતાં નોકરી ઉપર લેવામાં નથી આવતા અને રાજકોટમાં 40% પાસ થયેલા લોકો એસી કેબિનમાં બેસી નવા નોકરી કરી રહ્યા છે. એક દિવસ એક જ પેપરમાં પરીક્ષા પાસ થયેલા રાજકોટના વિદ્યાર્થી 40% નોકરી અને ઉત્તર ગુજરાતના 60% પાસ થયેલા વિદ્યાર્થી નોકરી માટે વલખા મારી રહ્યા છે. જ્યારે આજે વડોદરા અલકાપુરી પાસે આવેલા વિદ્યુત ભવન પાસે ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓ ન્યાય માટે ધરણા પર બેઠા હતા.
મારું નામ રાજેશભાઈ શર્મા છે. હું કપનથી આવેલો છું. હવે અમે GETCO અંદર ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ વિદ્યુત સહાયકની એક્ઝામ આપેલી. એ એક્ઝામ આપવામાં અમારી સાથે અન્યાય કરવામાં આવ્યો છે. અન્યાય એવો થયો છે કે GETCO ઓલ ગુજરાત લાગે, ઓલ ગુજરાતનું પેપર એક જ દિવસે સેમ પેપર અને એક જ દિવસ પેપર લીધેલું અને એનું મેરિટ આ લોકોએ ઝોન વાઇઝ બનાવ્યું છે. એ મેરિટ બાબતે અમારો જો અન્યાય થયો છે. બીજા ઝોનની અંદર જે પેપરમાં આપ્યું એ જ પેપર આપેલા ઉમેદવારો આજે 39 માર્ક્સે લોકો જોબ કરે છે અને અમે મહેસાણા ઝોનના ઉમેદવારો 60 માર્ક્સ હોવા છતાં આજે અમે જોબ માટે અહીંયા રોડ ઉપર બેસવાનો વારો આવ્યો છે. અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ બાબા આંબેડકરના પ્રતિમા નીચે ગાંધી ચિહ્ન માર્ગે અહીંયા ધરના પર બેસવાના છીએ. GETCO ગેટની આગળ અમે રાત દિવસ બેસી રહેવાના છીએ. અમે ન્યાય મળશે પછી જ અહીંયાથી અમે ઊભા થવાના છીએ. આ આમાં દરેક ઉમેદવારની આ માગ છે.